પાટણ તાલુકાના હમીદપુર ગામ ખાતે નિવૃત્ત શિક્ષક બબલદાસ પટેલના બોર ઉપર નવનિર્મિત ગોગા મહારાજના મંદિર ખાતે લીમડીવાળા ગોગા મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર આજે સવારે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાસોદરા સુરતના ભુવાજી બળદેવભાઈ દેસાઈ અને હમીદપુરના ગોગા મહારાજના ભુવાજી સોમાભાઈ દેસાઈ સહિત અન્ય ભુવાજી તેમજ ગ્રામજનો, યજમાન પરિવાર અને ભાવિકોની ઉપસ્થિતિમાં ગોગા મહારાજના નવીન મંદિરમાં બપોરે 12:39 કલાકે મૂર્તિન્યાસ કરવામાં આવ્યો હતો. આ પહેલા સવારે શોભાયાત્રા યોજવામાં આવી હતી, તેમજ મંદિર સન્મુખ યજ્ઞનું પણ આયોજન કરાયું હતું, જેમાં બપોરે 1:30 કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ ધાર્મિક પ્રસંગમાં યજમાન પરિવારના બબલદાસ લક્ષ્મીચંદ પટેલ, વીરચંદભાઈ પટેલ, ભરતભાઈ પટેલ સહિત પરિવારના સૌ સભ્યો ઉપસ્થિત રહી આવેલ સૌ મહેમાનોનું કુમકુમ તિલક અને શાલ ઓઢાડી ભાવપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને દર્શન પ્રસાદનો લાભ લીધો હતો.
હમીદપુર મુકામે બબલદાસભાઈ અમારા ભાઈ છે અને નાના ભાઈ ભરતભાઈ. અમારા ભાઈના બોર ઉપર વર્ષો જૂનો એક લીમડા નીચે ગોગા મહારાજનો રાફડો હતો. વર્ષોથી અમારા માતા પિતા આ જગ્યાએ ગોગા મહારાજની દીવાબત્તી કરતા હતા, પણ ગોગા મહારાજને એક આધ્યાત્મિક અમને અનુભવ થયો, ચમત્કાર થયો કે ભાઈ મહારાજનો એક તમે મૂર્તિ સ્થાપના કરાવો, મહારાજને અહીંયા સ્થાપન કરો. તો અમારા પરિવારે આ યજ્ઞ કરવા માટે અને અમારા ભાઈઓએ, કુટુંબના ભાઈઓએ પણ અમને ખૂબ સાથ સહકાર આપી, સમસ્ત ગામના લોકો પણ અમને સહકાર આપી. આજે અમે આ યજ્ઞની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 16/5/2024 ગુરુવાર આઠમના દિવસે આજે યજ્ઞ કરી રહ્યા છે અને આ